મોઢું વારું થઈ ગયું બેટા.
અમારા આર્યાભાઈ રોવા મીડા.
આ રોટલો બનાવ્યો છે મારી નાની બેન. વિચારી છે નાઈ નાખી કે નો નાઈ એમ. પોલીસ છો તું? હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? જો કે જય માતાજી, જય બાપા સીતારામ, હર હર મહાદેવ, જય શ્રી રામ. ફરી નવા બ્લોગમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત કરું છું. તો મસ્ત મજાની સવાર થઈ ગઈ છે, ગુડ મોર્નિંગ. અને મસ્ત મજાનો બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે અને વાગી ગયા છે અગિયાર, અગિયાર વાગ્યાનો ટાઈમ થઈ ગયો છે. થોડું ઘણું કામ હતું એ પતાવ્યું અને હવે શરૂઆત કરી છે બ્લોગની. તો કેમ છો તમે બધા? નોરતાની શરૂઆત થઈ ગઈ છે. આજ ભાઈ છે પહેલું નોરતું અને આજમાં છે ને આપણે થોડી ઘણી soda ભરવાની છે. પંદર વીસ પેટી ને એવું કંઈક છે બધીથી, કંઈક પચાસ પેટી જેવું છે બધીથી. કાલમાં જે આપણે ફેરો માર્યો હતો ને એ ભરવાની છે અને બાકી તો બધી ભરેલી છે કમ્પ્લીટ. આ બધી ભરેલી છે અને બાકી કામકાજ કરી દીધું છે ચાલુ. ખોખા પહેલાંથી ગાડી ઉતારી, ગાડી ઉતારીને ખોખા મેળવા અને પલાળ્યા અને હવે બરાસો લાગીએ છે. બરાસો લાગી જાય ને એટલે કમ્પ્લીટ ચાલુ કરવાની તૈયારી છે. લિક્વિડ બનાવ્યા હંધાઈ તો ફુવારે બોટલ ધોવાની છે, એવું બધું કામકાજ છે આજનું. અને એક બે દિવસની અંદર આપણે બહાર જવાનું છે, એ ક્યાં જવાનું છે ને બે દિવસની અંદર તમને ખબર પડી જાય. તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. ચેનલ પર નવા હોય ને તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરી દેજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. બાકી સવાર સવારમાં કરીએ ચાલુ. આર્યભાઈ soda પી લીધી કે? અત્યારમાં આર્યભાઈ soda પી લીધી, કારણ કે અમે હે ને થોડીક ગરમી હતી ને, મેં કીધું soda મૂકી આવીને તો ટાઢી થઈ જાય. એ ટાઢી છા પહેલાં જ પીવાઈ ગઈ soda. કાં આર્યભાઈ અહીંયા ભાઈ ખાટલે વહી આવી હતી ના બેઠો હતી. આ ખાટલો કોને એમ માટે મૂક્યો આપણે? હે કે ના ને મજા આવતી ખાટલે, મજા નહીં આવતી ને? હા હા હાથી પણ ભૈયા ભૈયા હાલો, એની ગાડી પડી છે જો તમે ભાઈ. ધૂમ ધૂમ ગાડી છે કે સાયકલ છે? ઠેક હાલો ભાઈ, તો આપણે આપણું કામ કરીએ કન્ટિન્યુ ચાલુ.
ફાઇનલી મિત્રો, બધી વ્હાઈટ જીરું સોડા હતી બોટલ બધી ધોવાઈ ગઈ છે, ફોળ પેટેથી ધોઈ નાખી છે ને હવે લિક્વિડ નાખવાની તૈયારી છે. આપણે આપણું કામ કરીએ ચાલુ. હવે જો તેમ ડોલ લિક્વિડ બોટલ ધોવાઈ ગઈ છે ને લિક્વિડ લઈને વહી આવ્યા છે. ફાઇનલી મિત્રો, જીરું સોડાનું લિક્વિડ નાખીને કમ્પ્લીટ તૈયારી થઈ ગઈ છે ને ગ્રીનમાં લિક્વિડ નાખી દીધું છે ને ગ્રીન ચાર ત્રણ ચાર પેટી ભરાઈ ગઈ છે આપણી. આમાં લિક્વિડ નાખી દીધું છે ભાઈ, આમે પેકિંગ થાય છે અને સામે જો લિક્વિડ પેકિંગ થઈ ગયેલી છે ને આ બધી ભરાઈ ગઈ. તો આજનું કામ છે ભાઈ, બાર ને દસ થઈ ગયું છે અને થોડું ઘણું બાકી છે. હવે જોઈશું બપોર સુધીમાં કેટલી ભરાઈ થાય એમ. કમ્પ્લીટ મિત્રો ભાઈ, એક વાગ્યાનો ટાઈમ થઈ ગયો છે ને જીરું ને ગ્રીન બે કમ્પ્લીટ ભરાઈ ગઈ છે અને હવે રહી છે મેંગો, વ્હાઈટ જીરું ને હાદી, ત્રણ બાકી છે. બધી ભરાઈ ગઈ છે બે, હવે ત્રણ બાકી છે એ બપોર પછી. તો બપોર થઈ ગયા છે તો ખાઈ લઈ. અને કોણ કોણ મઢે દર્શન કરીએ એવું છે. આજ પહેલું નોરતું છે, આપણે તો અહીંયા છે. અને કોણ કોણ નોરતા રહ્યા છે એક પણ કમેન્ટ કરી દેજો આપણને. આપણે નથી રહ્યા, આપણે ખાવા જવાનું છે, કારણ કે આપણે રી નોકીને આપણે ખાઈ લઈએ. તો તમે નોરતા ન રહે તો તમે પણ ખાઈ લેજો, આપણે પણ ખાઈ આવીએ. હવે કમ્પ્લીટ મિત્રો, છ વાગ્યાનો ટાઈમ થઈ ગયો છે, નવરા થઈ ગયા છે ભાઈ. બધી સોડા ભરાઈ ગઈ છે, હાદી રહી છે બાકી, હાદી ધોઈ નાખી છે ને પેકિંગ થાય છે. આપણે આપણું કામ કમ્પ્લીટ કરી નાખ્યું છે અને હાદી પેકિંગ કરવાની છે. આપણે થોડી ઘણી ભરશું. હવે દેવા જવાનું છે, મારા પટેલ ગામમાં સોડા દેવા જવાનું છે ને, એટલે થોડી ઘણી ચાર પાંચ પેટી ભરશું. અને આજમાં છે ભાઈ પેલું નોરતું, પડવેથી પેલું નોરતું, તો અખંડ દીવો ચાલુ હોય છે ભાઈ મઢે. તો જાત પર પણ દીવો ચાલુ છે, કળા થપાનો હોય છે. તો આપણે હવે કેટલા નોરતે દર્શન કરવા જઈએ, હવે અહીંથી જઈને એટલે પછી જવું છે મઢે દર્શન કરવા. કાલે ખબર પડી જાય ક્યાં જવાનું છે એમ. તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહ્યો. હવે પેકિંગ કરવાની છે હાદી આપણે. તીખાબેન ને જો અહીંયા ઊભા છે. તીખાબેન, હા. અને નાની બેન સામે લેસન કરે છે. આર્યાભાઈ રમે છે. આર્યાભાઈને દૂધ પીવડાવ્યું કારણ કે ખાઈ શકતા નથી, મોઢામાં ચાંદી પડી ગયેલી છે ને એના કારણે ખાઈ નહીં શકતા. પોલીસ છો તું? લે હાલે તો તો અમારે ભાગ બુધાય ભાઈ. પોલીસ હોય તો લાવો ભાઈ, પોલીસનું I card બતાવો, લાવો
मैं नहीं बताऊंगा।
પોલીસનું I card. A I card છે તમારું પોલીસનું? આર્યાભાઈ કેમ પોલીસ છે? આર્યાભાઈ લાવો ભાઈ, સાયકલ હાંકવા જો ને એમને.
હે એ પોલીસ એમ જ બેઠા હોય ને કાં આર્યાભાઈ ડોન ગળે ઊભા હોય. કેટલી બાકી છે ને એ તમને બતાવી દઉં. બાકી કમ્પ્લીટ બધું ભરાઈ ગઈ છે, બધી ભરાઈ ગઈ છે. જો પાછો સ્ટોક મારી દીધો છે આપણે. અને હાદી અહીં ભરેલી છે એટલી, અને આ એટલી આજે પાછી ભરી છે, અને આ બાકી છે, અને સામે પેકિંગ થાય છે. તો કામકાજ ચાલુ રહે તો આપણે શરૂઆત કરીને જોઈએ. હાદી તો ભરી નથી આપણે, પણ ટ્રાય મારી. આવડે આવડતું વસ્તુ કાયમ લાગે ગમે ત્યારે. હાય હાય આમ કરતા હતી કે
તો કમ્પ્લીટ તમારા ભાઈએ શરૂઆત કરી દીધી છે હાદી ભરવાની. જો તમે પેકિંગ કરી છે, જોઈ છે હવે કેવી રીતના થાય છે.
કમ્પ્લીટ મિત્રો ભાઈ બધી ભરાઈ ગઈ છે. હાદીના પાંચ છ કેરેટ ભર્યા છે આપણે. બાકી જો કમ્પ્લીટ ભરાઈ ગઈ છે. હવે એને ખડકી દઈએ આપણે ફટાફટ. કમ્પ્લીટ મિત્રો ભાઈ બધી ખડકી દીધી છે અને હાદી ખડકવા નથી, બાકી તો બધી ખડકાઈ ગયેલી જ હતી. જો પાછો સ્ટોક મારી દીધો છે ભાઈ આપણે. બધી ખડકાઈ ગઈ છે ને બધી ભરાઈ ગઈ છે, એક પણ પેટી બાકી રહી નથી હવે ભરવાની. આપણે ભરી હતી પાંચ પેટી ભરી હતી, હાથમાંથી એકેય બોટલ તોડી નથી આજમાં. બહુ સારી વાત કહેવાય એમ મારા માટે, કારણ કે નકર હું ભરતો હોય ને એટલે એક કેરેટમાંથી એક બોટલ તૂટી જ જાય, એ ફાઇનલ વાત છે. તો ભાઈ સાત વાગી ગયા છે અને ગરમી થઈ ગઈ છે ગજબની. હવે વિચારી છે નાહી નાખી કે ન નાહી એમ. નાહી જ નખાય ને ભાઈ, નાહીને કમ્પ્લીટ થઈ જાય પાછા. મસ્ત મજાનું નાહીને કમ્પ્લીટ થઈ ગઈ છે ભાઈ, અને ખાવાનું પણ કમ્પ્લીટ થઈ ગયું છે. તો હવે ખાઈ લઈએ, કારણ કે ભૂખ લાગી ગઈ છે. જે જે નોરતા રહીએ છે ને નોરતા છોડાવવાના છે એવું છે. મારા પટેલ ને મારા બેન બે નોરતા રહેલા છે, આપણે નથી રહ્યા ભાઈ, કારણ કે ભાઈ આપણાથી છે ને ભૂખું ન રહેવાય એટલે આપણે રહી જ નહીં. આપણે કુલદેવીમાં હાથ વાર પગે લાગી લઈ કે ભાઈ છે ને નોરતા આપણેથી રહેવાય નહીં. આપણે રહી શકીને ખોટું આપણે હા પાડવી, તમને ખોટું મારે કેવું કે હું ભાઈ નોરતા રહું એ આપણને ન આવડે. અને અમારે નાની બેન શું કરતા હતા ખબર છે તમને? રોટલા બનાવતા હતા, એ ન બન્યા. પણ એવું ન હોય ભાઈ, ધીમે ધીમે શીખીને એટલે આવડી જાય, કાંઈ પહેલી વારમાં આવડી ન જાય. કા નાની બેન બન્યો છો રોટલો સારો બન્યો હો કે કે વિખાઈ ગયો છો બધું?
હારો ભાઈ નથી.
સારો બન્યો હોય ને તો આપણે બતાવીશું કેવો બન્યો તો એમ. હવે જોઈ કેવો બન્યો. ખોટું કીધું છે ને તો હું હમણાં આગળ જોઈ લઈ કેવો બન્યો તો એમ. અને અમારે યુટ્યુબ ફેમિલીને પણ બતાવી દઈ કે અમારે નાની બેને કેવો રોટલો બનાવ્યો હતો એમ. કાનાની બેન ધીમે ધીમે શીખવું જોઈએ, રસોડાનું કામ એટલે આવડતું જાય. નાનેથી શીખ્યા હોય ને તો જ આવડે.
મને અડધું કામ તો આવડી ગયું.
અડધું કામ આવડી ગયું.
શાક આવડે, રોટલી આવડે, શાક
હું શું આવડે?
શાક આવડે, રોટલી આવડે, ચા આવડે.
શાક બનાવતા આવડે, રોટલી બનાવતા આવડે, બીજું અને શા બનાવતા.
ચા.
ઓલી રોટલી ઓલી બનાવી હતી ઈ જ હતી ને,
गजब बेइज्जती है।
નહીં, હવે તો હારી આવડી ગઈ.
ये बड़ी अच्छी बात कही आप।
સારી આવડી ગઈ. હાલો ભાઈ, તો આપણે તેથી જોઈ હતી ને એ પણ હવે સારી થઈ ગઈ છે, આપણને ખબર નથી. તો ખાવાનું કમ્પ્લીટ થઈ ગયું છે ભાઈ, ખાઈ લઈએ હવે બધા. મેં તમને કહેતો હતો ને નાની બેને રોટલા બનાવી તમને બતાવી દઉં. આમ ફેરવીને ભલાવ બતાવી દઉં. આમ આમ ફેરવો ઓલી સાઈડ. આ રોટલો બનાવ્યો છે મારી નાની બેન. થોડોક ફેર છે, બાકી તો કન્ટિન્યુ થઈ જાય. કેમ લાગે નાની બેન? થોડોક હેઠો રાખો એટલે મોટું દેખાય. થઈ જાય કે બે ત્રણ દીમાં? હાલો ભાઈ, કન્ફર્મ બે ત્રણ દિવસ થઈ જાય. હવે બે ત્રણ દિવસ લાગશે પણ કન્ફર્મ થઈ જાય. કાર્યા ભાઈ મોઢું વાળું થઈ ગયું બધા?
અમારા આર્યાભાઈ રોવા મીડા.
ગામમાં લઈ ગયા, લોલીપોપ ન લઈ ગયો કા બધા? હમણાં આગળ મામપાને તમે ખાઈને જઈને એટલે લોલીપોપ લેતા આવીએ અમારે આર્યાભાઈ હાટો.
હાલો લેતા આવીએ. હવે છે ને ખાઈ લઈ ભાઈ. મસ્ત મજાનું ખાઈને કમ્પ્લીટ થઈ ગયા છે. તો આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરી. વ્લોગ તમને કેવો લાગ્યો કમેન્ટ કરીને જણાવી દેજો. અને હજી સુધી આપણી ચેનલ તમે સબસ્ક્રાઈબ ના કરી હોય ને ફટાફટ સબસ્ક્રાઈબ કરી દો. તો મળીશું પાછા નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય બાપા સીતારામ, બાય બાય.